સ્વાગત છે મિત્રો આજના આ વિડીયોમાં. આજે આપણે મહત્વપૂર્ણ મુદ્દા ઉપર મિત્રો વાત કરવાના છે કે 20મો હપ્તો મિત્રો ક્યારે આવશે અને 20મો હપ્તો મિત્રો કોને કોને મળશે, 3000 રૂપિયાનો હપ્તો મિત્રો કોને મળશે અને 4000 રૂપિયા મિત્રો કોને મળશે, એ તમામ માહિતી આપણે આજના મિત્રો આ વિડીયોની અંદર જોવાના છે. સૌપ્રથમ મિત્રો વાત કરું કે જે તારીખની વાત કરું તો મિત્રો તારીખ આ મહિનાની 20થી અને 25 તારીખની આસપાસ આપણને જે હપ્તો છે મિત્રો એ આપણને આપણા ખાતાની અંદર જોવા મળશે. પરંતુ આ કાંઈક શરતો છે. શરતો મિત્રો એટલી જ છે કે તમારું ઈ કેવાયસી હોવું જોઈએ, ફાર્મર રજિસ્ટ્રન્સી હોવું જોઈએ અને વેબસાઇટની અંદર મિત્રો નામ હોવું જોઈએ. હવે વેબસાઇટની અંદર મિત્રો નામ જે છે એની નવી લિસ્ટ આવી ગઈ છે, તો તમારે ફરીથી એક વખત એ વેબસાઇટની અંદર તમારે નામ મિત્રો જોવાનું રહેશે. તેમની માટે તમને ખબર જ છે મિત્રો, પીએમ કિસાનની જે યોજનાની વેબસાઇટ છે એમાં જવાનું છે. એમાં તમે નીચે જાઓ એટલે કે બેનિફિશિયરી લિસ્ટ નામનું મિત્રો એક ઓપ્શન જોવા મળે. એ ઓપ્શન ઉપર મિત્રો તમે જ્યારે ક્લિક કરો છો ત્યારે તમારું ગામ સિલેક્ટ કરવાનું ત્યાં કહે છે. જ્યારે તમે તમારું ગામ ત્યાં સિલેક્ટ કરી નાખો છો ત્યારે તમારી પાસે અમુક એક નામની લિસ્ટ મિત્રો આવી જશે. હવે જો તમારું નામ આ લિસ્ટની અંદર મિત્રો હોય તો તમને આ મિત્રો હપ્તો મળશે. અને હવે વાત કરીએ આપણે કે 3000 રૂપિયા મિત્રો કોને મળશે, તો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય તો તમને મિત્રો આ વખતે 3000નો હપ્તો મળશે. હવે વાત કરીએ આપણે 4000 રૂપિયા મિત્રો કોને મળશે, તો 4000 રૂપિયા મિત્રો જો તમને 19મો હપ્તો ના મળેલો હોય તો તમને આ વખતે 19મો હપ્તો પ્લસ 20મો હપ્તો એટલે કે 2 પ્લસ 2 એટલે કે 4000 રૂપિયા મિત્રો તમને દેવામાં આવશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. નવી કોઈ માહિતી કે અપડેટ આવે છે તો એના ઉપર હું ડેફિનેટલી એ વિડીયો બનાવી દઈશ. અને તમને 15 પછી એક પણ હપ્તા મિત્રો ના મળેલા હોય તો એની માટે એક મારી ચેનલમાં ડેડિકેટેડ વિડીયો મેં બનાવેલો છે, એ જઈ અને તમે જરૂરથી મિત્રો જોઈ લેજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ધન્યવાદ, આપ સૌને આભાર.